નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે જન્મ મરણનો દાખલો કે જેમની જે તે વખતે નોંધણી થયેલ નથી અને તેમને દાખલો કઢાવવો છે, તો આ દાખલો કઈ રીતે નીકળે અને હા, આ દાખલો મોટી ઉંમરના કોઈ પણ વ્યક્તિ કઢાવી શકે છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું.
અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવી અવનવી માહિતી અમે સૌપ્રથમ તમારા સુધી પહોંચાડી શકીએ.
તો સૌપ્રથમ તો તમારે જે વ્યક્તિનું જન્મ અથવા મરણ જ્યાં થયું હોય ત્યાં સ્થાનિક વિસ્તારની કચેરીની, એટલે કે જો ગામડામાં જન્મ અથવા મરણ થયું હોય તો ગ્રામ પંચાયત અને સિટીમાં થયું હોય તો નગરપાલિકા અને જો હોસ્પિટલમાં થયું હોય તો જે તે હોસ્પિટલ, ત્યાં તમારે આ રીતની જન્મ મરણનું અપ્રાપ્ય પ્રમાણપત્ર મેળવવા માટેની અરજી કરવાની રહેશે. અહીંયા જે વ્યક્તિ અરજી કરે છે તેનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ લખવાની રહેશે અને જે વિસ્તારની તમારે કચેરી લાગુ પડતી હોય તેને સંબોધીને આ અરજી કરવાની રહેશે. પછી અહીંયા નીચે અહીંયા લખેલું છે કે અમોના પુત્ર, પુત્રી, ભાઈ, બહેન, પતિ, પત્ની, માતા, પિતાશ્રી અને એમનું નામ લખી અને જન્મ કે મરણ જે હોય તે અને જે તારીખના થયું હોય તે તારીખ અહીંયા લખવાની રહેશે. જિલ્લા, તાલુકા અને ગામ અહીંયા લખી અને આ રીતની અહીંયા પ્રમાણપત્ર કાઢી આપવા વિનંતી છે, એ રીતનું અહીંયા આપવાનું થશે. અને અહીંયા વિગતો નીચે મુજબ છે, ત્યાં તે જે વ્યક્તિનું જોઈએ છે તેનું નામ, તેના પિતા અથવા પતિનું નામ, માતાનું નામ અને માતા પિતાનું કાયમી રહેઠાણ તે અહીંયા લખવાનું રહેશે. બીજું કે અહીંયા ઉપર મુજબ દર્શાવેલ તારીખ, એટલે કે અહીંયા તમે જે તારીખ લખી છે તે તારીખ જન્મની અને મરણની, જન્મની અથવા મરણની જે હોય તે લખી અને અહીંયા આ આખું ફોર્મ ફિલઅપ કરવાનું થશે. અને નીચે અરજદાર તરીકે જે અરજી કરતા હોય તેમને અહીંયા સિગ્નેચર અથવા અંગૂઠાનું નિશાન કરવાનું રહેશે. અને બિડાણમાં અહીંયા જન્મ અથવા મરણ તારીખ જે દર્શાવતા આધાર પુરાવા હોય તેની નકલ અને જે અરજી કરતા હોય તે અરજદારના આધાર કાર્ડની સ્વપ્રમાણિત નકલ, આટલું આપવાનું રહેશે. પછી જે તે જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રાર આ રીતનું તમને એક પ્રમાણપત્ર આપશે. અહીંયા ફોર્મ નંબર 10 કરીને લખેલું છે. અહીંયા જો તમારે જે વર્ષનું જોઈએ છે જન્મ મરણની નોંધ, એ વર્ષનું જો રેકર્ડ હશે અને તમારી નોંધ થયેલી નહીં હોય તો અહીંયા આ ફોર્મ નંબર 10 તમને આપશે અને અહીંયા સહી સિક્કો અને તારીખ લખીને તમને આપશે.
અને જો બહુ જૂની જન્મ કે મરણનું વર્ષ હોય તો એ જે તે ટાઈમનો રજિસ્ટર ઉપલબ્ધ ન હોય તો તમને આ રીતનું ફોર્મ નંબર 17 ભરી અને જે તે જન્મ મરણ નોંધણી રજિસ્ટર આપશે. અહીંયા સ્થળ, તારીખ અને ગાડી આપનાર સત્તાધિકારીની સહી અને સિક્કો કરીને તમને આપશે. આ બંને ફોર્મમાંથી તમને જે ફોર્મ લાગુ પડતું હોય તે ફોર્મ લઈ અને મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કચેરીએ તમારે જઈ અને આ રીતની એક અરજી આપવાની થશે. જે અરજી તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે તારીખ હોય એ તારીખ લખી અને અમો અજ્ઞાત અને શરત ચૂકના કારણે રહી ગયેલ છે અને જે તમે દાખલો લઈને જાઓ છો એ અંગેનો સામાવાળા અપ્રાપ્યનો દાખલો આ કામે રજૂ કરેલ છે. આ રીતની અરજી કરવાની થશે. આ અરજી અપાઈ ગયાના થોડા ટાઈમ પછી જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રાર અને અરજદારને ત્યાં મામલતદાર કચેરીએ બોલાવવામાં આવશે અને અરજદારના બે પંચોના સોગંદનામા ત્યાં રજૂ કરવાના થશે અને જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રારને પણ રેકર્ડ ઉપલબ્ધ નથી એ રીતનું ત્યાં આપવાનું થશે. અને પછી તમારે જે હુકમની નોંધ આવે છે તે હું તમને આગળ બતાવું. મામલતદાર અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટની કચેરી તરફથી આ રીતની હુકમની નોંધ આવશે. અહીંયા બધી પ્રોસેસ લખેલી આવશે કે અહીંયા રૂબરૂ બોલાવેલ છે અને જે તે જન્મ નોંધણી રજિસ્ટ્રાર એમને પણ અહીંયા બોલાવેલ છે, એ રીતની બધી પ્રોસેસ લખેલી આવશે. અને પછી અહીંયા નીચે લખેલ આવશે કે અપીલ ચલાવી અને જન્મ મરણ રજિસ્ટરે નામ દાખલ કરવા હુકમ કરવાના અત્રેને અધિકાર પહોંચતા હોય વિવાદીની અપીલ અરજી અન્વયે નીચે મુજબ હુકમ કરવામાં આવે છે. હુકમમાં જોઈએ તો અહીંયા વિવાદીશ્રીની અરજી મંજૂર કરવામાં આવે છે અને જન્મ મરણ નોંધણી અધિકારી અને વિવાદીશ્રી પાસેથી આ જે તે અલગ અલગ પૈસા હોય છે એમાં અહીંયા 550 લખેલા છે, એ ફી વસૂલ કરી અને તે અંગેની નોંધ જન્મ નોંધણી રજિસ્ટરમાં કરવા આથી હુકમ કરવામાં આવે છે. વધુમાં વિવાદીશ્રી દ્વારા રજૂ કરવામાં આવેલ આધાર પુરાવા તથા સોગંદનામાના આધારે સદરવ હુકમ કરવામાં આવે છે. વિવાદી દ્વારા અત્રે રજૂ કરવામાં આવેલ આધાર પુરાવા કોઈ છેડછાડ થયાનું અથવા તો ખોટી માહિતી રજૂ થયેલ હોવાનું જણાશે તો સદરહુ જન્મના દાખલા અંગેનો હુકમ આપોઆપ રદ બાતલ ગણાશે. તેમજ ખોટી માહિતી કચેરીને પૂરી પાડી ગેરમાર્ગે દોરવા બદલ જવાબદાર સામે કાયદેસરની ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે. તેમજ જન્મ અંગેના અને અન્ય કોઈપણ જગ્યાએ આ બાબતના આધાર પુરાવા મળી આવેથી આ હુકમ આપોઆપ રદ બાતલ ગણાશે. એટલે મિત્રો, આ હુકમ તમારે કરાવતા પહેલાં તમારી આ જન્મ અથવા મરણની બીજે ક્યાંય નોંધ થયેલી હોવી જોઈએ નહીં, નહીંતર પાછળથી ખ્યાલ આવે કે નોંધ થયેલી છે તો આ હુકમ આપોઆપ રદ બાતલ થશે. અને અહીં નીચે નકલ રવાના કરી અને લખેલું છે કે જન્મ મરણ નોંધણી અધિકારી અને અહીંયા જન્મ નોંધણી કરી વિવાદીને જન્મ નોંધણી પ્રમાણપત્ર આપવા સારું. તો આ હુકમ જે તે તમે જ્યાંથી અપ્રાપ્ય પ્રમાણપત્ર લીધું છે તે જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રારને આ હુકમની નકલ પહોંચી જશે અને જો તમારે અર્જન્ટ હોય તો તમે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કચેરીએથી રૂબરૂ લઈ અને પણ તમને જે તે જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રારને આપી અને તમારી નોંધ કરાવી જન્મ અથવા મરણની અને તમે જન્મ અથવા મરણનું પ્રમાણપત્ર લઈ શકો છો. તો ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
અને અહીં નીચે નકલ રવાના કરી અને લખેલું છે કે જન્મ મરણ નોંધણી અધિકારી અને અહીંયા જન્મ નોંધણી કરી વિવાદીને જન્મ નોંધણી પ્રમાણપત્ર આપવા સારું. તો આ હુકમ જે તે તમે જ્યાંથી અપ્રાપ્ય પ્રમાણપત્ર લીધું છે તે જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રારને આ હુકમની નકલ પહોંચી જશે અને જો તમારે અર્જન્ટ હોય તો તમે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કચેરીએથી રૂબરૂ લઈ અને પણ તમને જે તે જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રારને આપી અને તમારી નોંધ કરાવી જન્મ અથવા મરણની અને તમે જન્મ અથવા મરણનું પ્રમાણપત્ર લઈ શકો છો. તો ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.